સાહેબ, એ ઓલી બોટવાળાને માથાકૂટ દીધી. બોટવાળો તો વહી ગયો. અમે અહીંયા આવ્યા ને તો અમના પર બધી ઘેરી નાખ્યા. એ મસિયારાએ બધી મારવા બેસી ગયા બધીને, કોઈને બહાર પણ નીકળવા દીધા નહીં. ભાંગ તૂટને બહુ કરી નાખી. પછી સાહેબ આવ્યા ને મિલિટરી વાળા, ઓલા નેવી વાળા, ત્યારે જરાક શાંતિ મળી હતું સાહેબ. અમારે શું વાયરલેસ જીપીએસ લઈ ગયા, બધી બહુ માર્યા સાહેબ. અમે 100-150 જણા રહે, બૈરા પણ રહેતા હતા.
ઘટનામાં સાહેબ, અમારી સમાજની 8થી 10 બોટો ફિશિંગમાં જે દરિયામાં હતી, સાંજના ટાઈમે જે ઓબીએમની હોડીઓ હોય એના જારું ન બગડે એના માટે નજીકના બંદર કોડીનાર મૂળ દ્વારકા બંદરે એ આવીને એન્કર ઉપર હતી. એ એન્કર ઉપર રહેવા પછી ત્યાંના સ્થાનિક મછિયારા એ હોડિયું લઈ 10-15 હોડિયું લઈ 100-150 માણસો એક બોટ હતી એના પર હુમલો કર્યો. એ બોટ ત્યાંથી છટકીને ભાગી ગઈ. પછી એક બીજી બોટ ત્યાં એન્કર ઉપર હતી, એ બોટ ઉપર બધા ચરી ત્યાંના માણસોને ખલાસીને, તાર ખલાસીને લાકડા વડે, ચેન વડે, પાઇપ વડે હુમલો કર્યો. બોટનું ઘણું નુકસાન કરેલું છે, વાયરલેસ જીપીએસ લઈ ગયા છે. પણ મારવા પછી પણ તેને સારવાર માટે ઉપર કોઈને લઈ જવા દેવાની કોઈ ત્યાંના સ્થાનિક કોળી સમાજના આગેવાનો, ખારવા સમાજના આગેવાનો પીટીયા સાહેબ હતા, પણ હોડીઓમાં લઈને જવાબ દેતા આ માણસોને જેને માર્યા હતા સારવાર માટે, પણ ત્યાંના મછિયારાના આગેવાનોએ પણ ત્યાં તેને હોડીમાં લઈ જવા ન દીધા. પછી ત્યાંની સ્થાનિક પોલીસ આવી ત્યારે પોલીસે તે માણસોને હોડી વડે લઈ ને ત્યાંની કોડીનાર હોસ્પિટલે ત્યાં સારવાર માટે ખસેડ્યા હતા. પણ ત્યાંના માછીમારો 100થી 150 ભેગા થઈ ટોરું, એમાં 3 માછીમારનું ઓળખાણ થઈ ગઈ છે સાહેબ. અકબર જુમા ઇસ્બામી, બીજો હનીફ જુમા ઇસ્બાણી ને ફારૂક જુમા ઇસ્બાણી. આ 3 શખ્સને તે ઓળખાય છે કે આ માણસો મારવા, એની સાથે બીજા 100-150 માણસો હતા. પણ ખરેખર સાહેબ, આ પોતાનું જાનનું જોખમ બચાવી આને મારવાની કોશિશ છે ને હું તો માનું ત્યાં સુધી આ ખરેખર બહુ કઠિન પ્રશ્ન કહેવાય કે માછીમાર ઉપર આવા સ્થાનિક માણસો, લુખ્ખા માણસો ત્યાં હુમલો કરે, તેની બોટ ઉપર તેના પરિવારનું શું થાય ને પોલીસ સ્ટાફને આવવા પછી જો ઉતારવાની ત્યાં પહેલ કરી હોય તો એ જાણવા જેવું છે. આપણે વિચારવું પડે કે આને શું મારી નાખવાની કોશિશ કરવાની હતી. ખરેખર આના માટે અમારી એક વિનંતી છે સરકારને ને પોલીસને કે કાયદેસર રીતે જે ગુનેગાર છે એને કડકમાં કડક સજા અપાવે. આ ઘટનામાં ટોટલ 6 લોકો ઇજાગ્રસ્ત છે, તે વેરાવળ સિવિલ હોસ્પિટલમાં અત્યારે એડમિટ છે.